કચ્છના ગાંધીધામમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ગાંધીધામના કલેક્ટર રોડ પર ખડકાયેલા 104 પાકા બાંધકામોને થોડા સમય પહેલા નોટિસ ફટકારાઈ હતી. મહાનગરપાલિકા તરફથી તમામ દબાણકારોને ગેરકાયદે બાંધકામ સ્વેચ્છાએ દૂર કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે દબાણકારોએ સ્વેચ્છાએ દબાણ દૂર ન કરતા આખરે મહાનગરપાલિકાએ ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે કલેક્ટર રોડ પહોંચીને ગેરકાયદે બાંધકામો કરી દીધા જમીનદોસ્ત. ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા જ ગેરકાયદે બાંધકામો સામે કડક કાર્યવાહી શરૂ થઈ છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 1000થી વધુ ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવ્યા અને મહાનગરપાલિકા કમિશનરે આવનારા દિવસોમાં દબાણ હટાવ ઝુંબેશ યથાવત રહેવાની વાત કરી છે. આખરે મહાનગરપાલિકાએ ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે કલેક્ટર રોડ પહોંચીને ગેરકાયદે બાંધકામો કરી દીધા જમીનદોસ્ત. ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા જ ગેરકાયદે બાંધકામો સામે કડક કાર્યવાહી શરૂ થઈ છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 1000થી વધુ ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવ્યા અને મહાનગરપાલિકા કમિશનરે આવનારા દિવસોમાં દબાણ હટાવ ઝુંબેશ યથાવત રહેવાની વાત કરી છે.